જો તમારા બાળકો ખોટા વ્યક્તિઓની સંગતમાં હોય અને તે ખોટા રસ્તે જઈ રહ્યા હોય તો માતા પિતાએ ચેતી જવાની જરૂર છે. કેમ કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને ઉચ્ચ અધિકારીઓને પણ આદેશ આપી દેવામાં આવ્યા છે કે જે કોઈ અસામાજિક તત્વો છે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. વિગતવાર વાત કરવી છે, હર્ષ સંઘવી આ મામલે શું કહ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ વધારે મજબૂત કરવા માટે અને અસામાજિક તત્વો છે તેમને ડામવા માટે ગાંધીનગરથી આદેશો આપી દેવામાં આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતે આ મામલો સંભાળ્યો છે. અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં જે પ્રકારે અસામાજિક તત્વોએ તલવારો સાથે આતંક મચાવ્યો હતો અને અમદાવાદની પોલીસે આ તત્વોને ઘૂંટણીએ પણ પાડ્યા હતા અને તેના દ્રશ્યો પણ આપે જોયા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગર સચિવાલયમાં નિવેદન આપતા કહ્યું છે કે રાજ્યમાં રહેલા જે કોઈ અસામાજિક તત્વો છે તે કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે, નહીતર તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. ઉચ્ચ પોલીસ અધિકારીઓને પણ આદેશ આપી દેવામાં આવ્યા છે કે રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ વધારે બહેતર કરવામાં આવે અને જે કોઈ અસામાજિક તત્વો છે તેમને કાયદાનું ભાન કરવા માટે જરૂરી કડક કાર્યવાહી કરવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં જે ઘટના થઈ હતી તેને લઈને અને રાજ્યમાં રહેલા જે કોઈ અસામાજિક તત્વો આતંક મચાવતા હોય છે તેને લઈને અને ખાસ કરીને આ પોલીસ સ્ટેશનના જે અધિકારીઓ હોય કે જિલ્લા પોલીસ સ્ટેશનમાં રહેલા જે પોલીસ વડા હોય તેમને લઈને પણ હર્ષ સંઘવીએ શું કહ્યું છે તે આપ સાંભળો.
કે ગુજરાતમાં આ પ્રકારના ગુનેગારો માટે કોઈ જગ્યા નથી અને મારો નિયમ અને વ્યવહાર એ તમામ ગુનેગારો જોડે આ જ પ્રકારનો છે. રાજ્યની પોલીસ જે કાયદો તોડશે તેની જોડે શું વ્યવહાર કરવો જોઈએ એ પોલીસને ખૂબ સારી રીતે સમજણ છે. અને હું બધા જ માતા પિતાઓને અપીલ કરું છું, પોતાના બાળકોને કાયદો જરૂરથી શીખવાડી લેજો. જો કાયદો તોડશે તો નુકસાન જરૂરથી થશે. અને ગુજરાતનું સૂત્ર છે કે દાદાના રાજમાં કોઈ બી પ્રકારની દાદાગીરી એ આ રાજ્યની ધરતી પર ચલાવવા લેવામાં આવશે નહીં. કાયદામાં રહેશે એ જરૂરથી ફાયદામાં રહેશે. આ પ્રકારની ભૂલ જો કરશો તો 7 જન્મ સુધી યાદ રહેશે એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે. જે એક્શન લેવાના હતા અને જે કોઈએ આ ગંભીર ભૂલ કરી છે, આવા ટપોરીઓ, આવા લોકો ભવિષ્યની અંદર તલવાર ઉચકવાનું તો છોડો, તલવાર હાથમાં લેતા ને વિચારવામાં બી પગ ધ્રુજી જાય ને એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે. અને બાકી જે કંઈ વિષયો છે એ ઉચ્ચ અધિકારીઓ જોઈ રહ્યા છે અને લોકલ પોલીસ દ્વારા આ તો એક નમૂનો છે, જરૂર પડશે તો આનાથી બી કડક પગલાં ભરવામાં આવશે. એટલે આપ સૌની ચેનલો થકી રાજ્યના સૌ નાગરિકોને વિનંતી કરું છું, તમને સ્વતંત્રતા બધી જ છે, પરંતુ તમારી સ્વતંત્રતા થકી જો કોઈ બીજાની સ્વતંત્રતા છીનવવાનો પ્રયત્ન કરશો તો ભારી પડી જશે.
હવે આ રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ વધારે મજબૂત કરવા માટે અને ખાસ કરીને અસામાજિક તત્વો તેમના વિસ્તારમાં જે પ્રકારે દાદાગીરી કરતા હોય છે, લોકોને ધમકાવતા હોય છે, માર મારવાની વાત કરતા હોય છે અને આવી રીતે તલવારો સાથે ખુલ્લેઆમ આતંક મચાવતા હોય છે, તેમને લઈને પોલીસને વધુ કડક થવાની સૂચના આપી દેવામાં આવી છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.